બે દિવસ પહેલા ત્રણ કેરામાં રોટાવેટર રાખ્યું તો એમાં આજે સનડેથી પાળા બાંધીને ધાણા મેથી છાંટી દીધી અને શીણ્યા અને લસણ પણ વાવી દીધું. જય દ્વારકાધીશ મિત્રો, સવાર સવારમાં સરણાની પાછળ લારી જોડીને લારીમાં હાથી અને પાળા બાંધવાનું બલૂમ મૂકી દીધું. Sanedo લઈને નીકળી ગયો વાડી તરફ. વાડીએ પૂગીને પેલા તો સનડાની પાછળથી લારી છોડીને બલૂમ જોડી લીધું. પછી મારા પપ્પાએ સનડેથી પાળા બાંધવાનું કહી દીધું ચાલુ. સનડેથી પાળા બાંધી દીધા. પછી સનડાની પાછળથી પાળા બાંધવાનું બલૂમ છોડી અને હાથી જોડી લીધું. કેરા બાંધ્યા તેમાં મારા પપ્પાએ સનડેથી હાથી આંકવાનું કહી દીધું ચાલુ. હાથી આંકવાનું કારણ એ છે કે થોડીક પા થઈ જાય ને. સા પાણી પીને મોટરસાયકલ લઈને નીકળી જાઉં ઘર તરફ. આ ડીએપી ખાતર લઈ જવાનું એટલે બીજી ઉરિયાની ઠેલીમાં આપણે ત્રણેક માળા જેટલું ખાતર નાખીને લઈને નીકળી જવું વાડી તરફ. મેથી અને ધાણાને મારા પપ્પાએ છાંટી દીધા. આ વસલા કેરામ લસણ સોંપવાનું હતું એટલે લાલ લસણ લઈને વસલા કેરામ સોંપવાનું કહી દીધું ચાલુ. ખાતર પણ છાંટી દીધું ને આ ત્રણે ત્રણ કેરામ બધું વાવી દીધું. પછી કરી દીધી મોટર ચાલુ એટલે ધાણાનો પેલો કેરો પીવા મળ્યો. આ ત્રણે ત્રણ કેરાનું પાણી પાઈ દીધું. જો તમને વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મળીએ હવે નવો વ્લોગમાં.